અને હોટેલોમાં તમે જઈને નાસ્તા આદિ કરો કરો. અને હોટેલોમાં હોય ક્યારે ક્યારે એ હોટેલમાં ગાડી પાર્કિંગમાં રાખો ને ત્યારે નાના નાના બાળકો આવે, કાંઈ આપો નહીં, હે 10 રૂપિયા આપો, કાંઈ આપો, ખાવા આપો કે. અને કોઈ કોઈ કહે દૂર જા, અહીંયા ગાડીમાં અડતો જ નહીં એમ કરીને કહે કે નહીં. હવે વિચાર કરો, એ માગવા માટે આવ્યો, માગવા માટે આવે છે તમારી પાસે, એટલે તમારો જે કાંઈ પણ શક્તિ હોય ને એને આપો, દૂર દૂર નહીં કરો. અને હું તો કહું એને પૈસા કરતા વધારે તમે ખાવાની વસ્તુ આપો. અને જો તમે યાત્રામાં નીકળ્યા હોય એવા બાળકો આવે અને તમે એને ભરપેટ ભોજન કરાવો ને, અને તમે પણ કરીને તમે ગાડીમાં બેસીને તીર્થમાં કાંઈ પણ જાઓ ને, તમને શાંતિ મળે. હાથ ધરીને કહો, શાંતિ મળે છે. કેમ કે એ બાળક તૃપ્ત થઈ ગયા, એ ભૂખ્યા હોય એ તૃપ્ત થઈ ગયા, તો એ તમને આશીર્વાદ આપે છે. ભલે બોલીને નહીં, અંદરથી આશીર્વાદ. તમે જ્યારે ગાડીમાં આગળ જાઓ તમને આનંદ અનુભૂતિ થશે, અનુભવ થશે. પણ તમે એને ગાલી કરીને તમે તો ભરપેટ ખાયું, પોતાને બધાને જે પણ ગયા હતા ખવડાવ્યું, પણ એક બિચારાને 10 રૂપિયાને અથવા 20 રૂપિયા જે મળે એને કાંઈ આપ્યા નહીં, એ તમને ખટકે છે આગળ જાઓ તો. એટલે ભૂખ્યાને ભોજન એ આપો. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ. બહુ નાની નાની વાત છે, પણ એ વાત જ્યારે કરીને ચાલશો ને એમાંથી જે આનંદ સુખ મળશે ને, કૃપા મળશે ને, એને આપણે કાંઈ ગોતીને નહીં મળે, એ કરવું જ પડે. એટલે માતાએ કહ્યું, બાલક તને તો આશીર્વાદ મળ્યો છે, એને વનમાં જાઓ અને પ્રભુ ભજન કરવા માટે મોકલે છે. એ તો ગુરુનું કામ કર્યું. જો રાજાના ખોળામાંથી કાઢ્યા છતાં પણ એને ગુરુ કહે છે, એ નીતિ છે. અને પ્રભુ પ્રાપ્તિ કરો. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી. એટલે કહે માતૃ દેવો ભવ, એ માતા દેવો છે, દેવ છે, પિતૃ દેવો ભવ. ત્યારે બાલક અને એને લાગ્યો કે મારે વનમાં જવું છે, અને વનમાં જવા માટે તૈયાર થઈ ગયા ધ્રુવજી. 5 વર્ષના બાલક. આજે તો આપણે કેટલા વર્ષના થઈ ગયા છતાં પણ આપણે મંદિર હોય, કથા પ્રસંગ હોય, લોકો કે આટલું બધું કર્યું ને મને તો આમંત્રણ જ નહીં આપ્યું એમ કરીને બેઠા હોય. એટલે કહે છે ને, આમંત્રણ, કથામાં આમંત્રણની જરૂરત નથી.
લગ્ન પ્રસંગ હોય તો આમંત્રણ જરૂરત પડે, પણ કથામાં તો તમને જ ફાયદો છે ને. યજમાન પરિવાર કરતા તમને જ ફાયદો છે વધારે. કેમ? યજમાન તો આ બધું ખર્ચ કરવું પડે, કરવું પડે કે નહીં? આવાને મહેમાનને સાચવવું પડે, બધી રીતે દેખભાલ કરવું પડે. અને આપણે તો આવીએ, ભલે પાછળ બેસો ભલે આગળ બેસો, અને 3 કલાક બેસીને સાંભળો, ભોજન પ્રસાદી લઈને જાઓ. કઈ જોવાની છે? બોલો તો. એટલે કથા પ્રસંગ હોય ને એમાં આમંત્રણની જરૂરત નહીં પડે, આવજો, કેમ કે એ તમારા માટે છે, તમને 100% ફાયદો છે. અને લગ્ન પ્રસંગ હોય તો કંકોત્રીની જરૂર પડે. એ ભાગવત શીખાડે છે, એમાં આપણા માટે છે, આત્મ ઉદ્ધાર માટે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી. અને ત્યારે એ ઘરમાંથી જવા માટે તૈયાર થઈ ગયા અને જઈને પહેલા તો પ્રણામ કર્યા પિતાના ઉત્તાના પાદને, અને માતાને પણ પ્રણામ કરીને જ્યારે નીકળ્યા ને, અને ત્યાં તો રસ્તામાં એટલે ઘરથી નીકળ્યા હતા જ હતા, અને ત્યાં મહર્ષિ નારદજી મળી ગયા હો. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી. સૌ માલા બાઓ ગલે મેં દ્વાદશ કરો 10 બેર, જો લો પ્રેમ ન ઉપજે પિયુષો, તલો મન ન છોડે ફેર. Prannath ji ની Wani tartamsagar માં કહે છે, 100 માલા બાઓ ગલે મેં, એટલે માળા છે ને તમે 100 100 માળા કરો, ટીકા આદિ જે પણ હોય દ્વાદશ કરો, 10 વેર અંગને પવિત્ર કરો, હા, ચાંદલો કરો, અલગ અલગ જગ્યામાં માળા પહેરો, ધોતી પહેરો, કાંઈ પહેરો. પણ Prannath ji કહ્યું આ ઉપરથી શણગાર કરીને શું થાય? હે, સિંહનો ઓલો મુખવટો હોય ને એમાં અત્યારે આવે ને, એ અગર શિયાળ પહેરીને ગર્જના કરે ને તો સિંહનો દહાડ એમાંથી નહીં આવે. બનાવટી પહેરીને ક્યારે પણ તમે અસલી નહીં બની શકો. એટલા માટે કે બહારથી શૃંગાર કરીને શું થાય, અનેક વેશ ધારણ કરીને શું થાય? પણ શું કહે છે, જોલો પ્રેમ ન ઉપજે પિયુષો, જ્યાં સુધી પરમાત્મા, પિયુ એટલે પરમાત્મા ધની કોઈ પણ હોઈ શકે, જેને આપણે પૂજા કરીએ, પાઠ કરીએ, એના સાથે આપણો તન્મયતા ન હોય, ભાવ ન હોય, પ્રેમ ન હોય, તો આ માલા ટીકા આ બધું કરીને કોઈ પણ ફાયદો નથી, કોઈ ફાયદો નથી. એટલે પ્રેમ અંદરથી ઉત્પન્ન થાય, હૃદયમાં પ્રેમ હોય, ભાવમાં પ્રેમ હોય, એટલે અંદરને શૃંગાર કરો, બહારને શણગાર કરવાની કોઈ જરૂરત નથી. અષ્ટાવક્રજી છે ને બહારથી ટેડા હતા, પણ એના અંદરમાં ભાવ પ્રભુપતિ પ્રેમ. કુબજાની વાત આવે છે, સવરીની વાત આવે છે, એ કોઈ સુંદર ના હતા, પણ અંદરમાં પ્રેમ ભાવ, એટલે તો સવરીના દરવાજામાં મારા શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી આદિ ગયા. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલે. કાલે આવશે પ્રસંગ. એટલે અંદરની શૃંગાર કરો. એટલે તો Prannath ji એ કહ્યું ને, અંદર નાહી નિર્મલ ફેર ફેર નહાવે બાહેર, અંદર નાહી નિર્મલ ફેર ફેર નહાવે બાહેર. અંદર નાહી નિર્મલ, અંદર તો નિર્મલ નથી. ખોટા વિચારો, ખોટા ટિપ્પણી, ખોટા રીતે ચાલવાનું, ખાવાનું ખોટો, એક એક વસ્તુ તો ગંદકી ભરાયેલ છે. અને કહે છે બહારથી સ્નાન કરીને કાંઈ ન થાય. હે 100 વર્ષ રહો કહે છે ને, એટલે મછલી સદા જલ મેં નહે તો એ બાસ ન જાય. કહે છે સંત, માછલી હોય ને એ ક્યાં રે? જલમાં રે. અને એ બહાર કાઢતે એને માછલીનો જે બાસ આવે એ જાય ક્યારે? એ તો હંમેશા જલમાં જ રહે. એટલે કહે છે કે એ જે છે ને અંદરથી શુદ્ધ થાય, બહારથી ન હોતી. બહારથી શણગારથી કાંઈ ન થાય, અંદરની શણગાર કરો. અગર પીવુને મળવું હોય, પરમાત્માને મળવું હોય અને દુનિયાના પીવુને મળવું હોય તો બહારથી શૃંગાર કરો, એ જ જોઈએ છે દુનિયામાં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. ત્યારે નારદજી મળ્યા અને નારદજી પૂછે છે, અરે બાલક, તમે ક્યાં જવા નીકળ્યા છો? બાલકે કહ્યું, હું તપ કરવા જાઉં છું. આવો નાનો 5 વર્ષનો બાલક કહે છે, હું તપ કરવા જાઉં છું. ક્યાં? જંગલમાં. એ જંગલમાં કોઈ મા બાપ ન હોય, ત્યાં તો સિંહ હોય, ભાલુ હોય, હા તને નાસ્તો કરી જશે. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી. સિંહ હોય, ભાલુ હોય, ત્યાં તો તમને નાસ્તો કરી જશે, એમ કરીને કહ્યું. ત્યારે ધ્રુવજી કહે છે, મારા માતાએ મને જ્ઞાન આપેલું ને, એ સિંહ અને એનામાં પણ છે ને અંદરમાં પરમાત્માની નિવાસ હોય. તે તમે સદભાવથી જાઓ ને એને કાંઈ ન કરે, એ કાંઈ નહીં કરે. મેં પૂછ્યું એ વાતને ગીરમાં જ્યારે ભાગવત કથા કરીને મેં પૂછ્યું, એક વખત છે ને હું ગયો હતો ત્યાં, અને એક ભાઈએ મને કહ્યું કે કથા પૂરી થઈ ને પછી મને લઈ ગયા ત્યાં, હાલો મહારાજ સિંહ જોવા જઈએ. અને લઈ ગયા, બાઇકમાં લઈ ગયા, બાઇકમાં લઈ ગયા, ચારે બાજુ ડુંગર અને પછી જંગલમાં. અને આપણે બીજા એક ભાઈ હતા, આપણે ત્યાં રાખ્યા, તમે બેસો, આપણે ડુંગર ઉપર જઈને જોઈને આવજો સિંહ ક્યાં દેખાય. હવે વિચાર તો કરો, એ ગયા બાઇકમાં, રસ્તામાં આપણે ઊભા રાખીને અને ડુંગર ઉપર ગયા. મને વિચાર કરે, ચારે બાજુ જોઉં છું ક્યાંયથી સિંહ તો નહીં આવે ને, ક્યાંયથી તો નહીં આવે ને, હવે આવી જાય તો બચવાનું કેવી રીતે? પછી દૂર ગયા ને મેં એને બોલાવ્યો, ભાઈ અહીંયા આવો. અને ભાઈ આવ્યા ને, મને સિંહ જોવું નથી, મારે સિંહ જોવું નથી, હાલો સંધ્યા થઈ, આપણે પૂજા પાઠ કરીએ, સંધ્યા આરતી કરીએ. આમ કરીને મેં લઈ આવ્યો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. પણ ધ્રુવજી કહે છે નારદજીને, મારા માતાએ કહ્યું કે એ સિંહના અંદર પણ પરમાત્મા હોય, અને વિચાર કરો એ સિંહને પણ કોઈ કાંઈ કરે નહીં ને, કાંકરી આદિ મારે નહીં ને, ત્યાં તમારા પડખેથી જશે, તમને કાંઈ કરશે. સિંહ જંગલનો રાજા છે. જો એમના પણ એટલી બુદ્ધિ જ્ઞાન છે કે ક્યાંય એને કરે નહીં માણસ, એને માણસને મારે નહીં. એટલે નારદજીએ જે આ બાલકમાં દ્રઢતા તો જો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અને પછી આગળ કહે છે, તમને ભૂખ લાગે તો પછી કોણ ટિફિન લઈને કોઈ આવશે? ત્યારે ધ્રુવજી કહ્યું, જીન રાખ્યો ગર્ભવાસ મેં દે દે અમૃત આહાર, મુક્ત કહેતા કો ભજો કરુણા નિધિ ભરતા. ધ્રુવજી કહે છે, અરે મહારાજ શું કહો છો તમે, એમાં નાસ્તાની વાત આવે? મને કાંઈ જરૂર નથી. જ્યારે ગર્ભમાં માતાના ગર્ભમાં હતા કોણ ટિફિન લઈને ત્યાં જતા? પણ 9 મહિના સુધી આપણે જીવીને રહ્યા ને. એટલે જે પરમાત્માએ ગર્ભવાસમાં ખાવા પીવા માટે એ પ્રબંધ કર્યું હોય, વ્યવસ્થા કરી દીધી હોય, તો એ બહાર નહીં કરે? અને મને તમે આ વાત પૂછો છો? નારદ હસી પડ્યા. આ બાલકમાં જે જ્ઞાન છે, જે નિષ્ઠા છે, જે દૃઢતા છે, એ જોઈને નારદજીને ખૂબ આનંદ આવ્યો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અને એને કહ્યું, ધ્રુવજી કહે છે, મને લોકો કહેતા હતા જ્યારે કોઈ પણ પ્રસંગમાં નારદજી મળે ને એનું કાર્ય સિદ્ધ થાય, પણ તમે તો લાગો ડુપ્લિકેટ જેવા લાગો છો. હા, આ બધું પૂછાય? તમને તો માર્ગ આગળની જે વાત હોય એ કેવું જોઈએ, તમે ડુપ્લિકેટ છો, રૂપધારી છો તમે. નારદજીના આંખમાંથી આંસુ આવી ગયા, બાળકના આવી પ્રેમ ભાવ. ત્યારે નારદજી એના મસ્તક ઉપર હાથ ફેરવ્યા અને એને કહ્યું, બાલક, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. જમુનાના કિનારે જે મધુબન છે અને એમાં જઈને અને તમે તપ કરો, તમે પરમાત્મા મળશે. અને જ્યારે એ ગુરુ નારાજ થયા અને નારદજીએ કહ્યું કે તમે મધુબનમાં જઈને તપ કરો, તમને પરમાત્મા મળશે, હવે કોઈ એને ટાળી શકે? કોઈ ટાળી નહીં શકે. અને એમને એક, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, અને એને મંત્ર આપ્યો, બાલક આ મંત્ર જપતા જાઓ જ્યાં સુધી પરમાત્મા.
હલો.
હેલો હેલો, બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, રાધા રાની કી. અને નારદજીએ એ સુંદર મંત્ર એમને આપ્યો અને કહે છે, નારદજીએ કહ્યું, બાલક, સબસે પહેલે આ મન કો જીત લેના. જ્યારે જપમાં જઈને તપમાં જાય ત્યારે મનને કાબૂમાં, પોતાના કાબૂમાં રાખવાનું. મન કો જીતના, ફિર રસના કો જીતના. રસના એટલે જીભ. અને કહ્યું, જમુનાજીના આ સુંદર જલમાં સ્નાન કરીને અને એ એક પીપળાનો જે ઝાડ અને એના નીચે બેસી.